મૂળજી બ્રહ્મચારી એક વખત મહારાજની કાંઈ હારે હોય તે વાહે રહ્યા કે તમે છે ને ઘોડાસર છે ને અમદાવાદમાં ઘોડાસરના દરબાર જાલમસિંહ, એની સાથે વડતાલ ફૂલદોલના ઉત્સવમાં આવજો. તો કે સારું. તે મૂળજી બ્રહ્મચારી અને જાલમસિંહજી દરબાર ઘોડાસરના એ બે વડતાલ જાય છે ફૂલદોલનો ઉત્સવ કરવા. તે રસ્તામાં હેલ્યા જતા ને પવન જરાય નહીં, તે ખાખરો જેને કેસુડા આવે ને તે ખાખરો આમ આમ પવન વગર એને ડાળ્યું હલવા માંડ્યું. એટલે બ્રહ્મચારીને નીકળ્યા ને ત્યાં બ્રહ્મચારીને એમ થયું કે આ ખાખડા ખાખરો કેવો ફૂલ્યો છે ને કેવા કેહુડા છે, આપણે લઈ ગયા હોય ને તો આ કેહુડાનો રંગ કરીને મહારાજા ઉતાસણીના ઉત્સવમાં રમે. તે પછી એ જાલમસિંહજી બાપુ ને બ્રહ્મચારી એ નીચે ગયા. નીચે ગયા ને એટલે એણે આમ વર્તમાન ધરાવ્યા કે પેલા ખાખરાને હાલો વર્તમાન ધરાવી. અને શાસ્ત્રમાં છે જે ઝાડ નીચે ભગવાન કે ભગવાનના ભક્ત બેસે ને એ એનું પણ કલ્યાણ થઈ જાય. એટલો તો ભગવાન કે ભગવાનના ભક્તનો પ્રતાપ. અમે ગામડા ફરતા ને એ ક્યાંક રસ્તામાં ભાતા પોતા લઈએ ને ક્યાંક શીંગના દાણાને મરચું લઈએ ને ક્યાંક વધ્યું ઘટ્યું થોડુંક હોય બપોરની રોટલી જ લીધી હોય ને પછી ગામડા ફરીને બહુ મોડું થયું હોય ને તે ક્યાંક ઝાડવા હેઠે બેસીએ નાસ્તા પાણી કરવા. તે પછી છે ને પહેલાં અમે શું કરી, જે ઝાડવા નીચે બેસી તે પાંચ મિનિટ ધૂન કરવાની ને એને વર્તમાન ધરાવી દેવાના. આવી રીતે આ મહારાજની આજ્ઞા છે. તે ઝાડવાનું વર્તમાન ધરાવે તો પવન વગરનો જે થથરવા માંડ્યો ને આખો ખાખરો બધાય કેહુડા કરી ગયા. તે બ્રહ્મચારીએ છે ને એક ફાટ ભરીને બધા કેહુડા ભેગા કરીને કોથળ ભરીને ઉપડ્યા આવ્યા. એ પલાળ્યા, એનો રંગ થયો. પછી બ્રહ્મચારીએ મહારાજને પૂછ્યું કે મહારાજ કેમ આવતા હતા ને તે રસ્તામાં એક ખાખરાનું ઝાડ હતું અને પવન વગર ધ્રુજવા માંડ્યો, બધા ખરી ગયા કેહુડા, તમે લાવ્યા પ્રભુ તમારા રંગ ઉત્સવમાં કાયમ લાગ્યા. મહારાજ કે કોણ તો ખબર છે? મહારાજ કે એ પૂર્વે બહુ મોટો તપસ્વી હતો આ ખાખરો, બરોબર, પણ એ જેના તેના બહુ એણે સંતોનો અપરાધ કર્યો. એટલે સંતે કોઈએ કીધું કે આ જડ જેવું હું જીવન જીવસ, ઝાડવું થઈ જા ઝાડવું. લ્યો, એ અપરાધને સાપ લાગ્યો ને તે ઝાડવું થયા. પણ એના આવેલા કેહુડા આજ અમારે કાયમ લાગ્યા ને બ્રહ્મચારી તમે વર્તમાન ધરાવ્યા, હવે એ કેહુડો હુકાઈ જશે, અરે ખાખરો, અને પછી એને સત્સંગીને ઘરે જન્મ આવશે. હરિભગતને ઘરે જન્મ થાય એટલે નાનું બાળક હોય તેને વર્તમાન ધરાવે, વર્તમાન ધરાવીને કંઠી પહેરાવે, મોટા થઈને સત્સંગના નિયમ પાળે, એટલે પછી એનું કલ્યાણ થાય કે તેને ભગવાન તેડવા આવે.
એ આવી આવી વાતો તો આપણા સંપ્રદાયમાં અઢળક છે, અઢળક. માટે વાલા બહેનો, જે વાતમાંથી આખી વાત આપણે લાગુ ન પડે, પણ જેટલી લાગુ પડે એટલી સારભાગ કરીને એમાંથી લેવાય એટલું લઈ લેવું. આપણે લારીમાં શાકભાજી લેવા જઈએ, લારી આખી શાકની ભરી હોય, ફ્રૂટની ભરી હોય, પણ આપણે જોતું હોય એટલું આપણે લઈએ, બીજું કાંઈ બધું લઈએ નહીં. એમ આપણે કામની કથા હોય, ચરિત્રો મનન કર્યા જેવા હોય એ યાદ રાખી લેવા. અને આપણે યાદ શક્તિ નથી એવું તો જાણીએ નથી. આપણે જે યાદ રાખવું હોય એ તો છે, અને ન યાદ રાખવું હોય ને એ પાછું ભૂલી જાય. એ તો આપણે ભૂલી જ જઈએ, ભૂલી જાવ, હાથે કરીને ભૂલવા પ્રયત્ન કરી તો ભૂલી જ જાય. માટે આવી ભગવાનની કથા સાંભળવી, મનન કરવું, જેથી કરીને આપણી ભક્તિ પુષ્ટ ને પુષ્ટ રહે. આપણા નિયમ ધર્મને ને આપણી ભક્તિને આપણે નબળી પડવા દેવાય નહીં. મનન કર્યા કરો, કથા સાંભળ્યા કરો, ભક્તિ કર્યા કરો, એટલે આપણી ભક્તિ અને આપણા નિયમ ધર્મ પુષ્ટ ને પુષ્ટ રહે.